નવસારીના ચીખલીના રેઠવાણિયા ગામમાં આવેલી બંસીધર ક્વોરી ગેરકાયદેસર રીતે ચાલતી હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો સાત મહિનાથી કચેરીએ ધક્કા ખાઈ રહ્યા છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં સ્થાનિકોએ ચીખલી રેફરલ હોસ્પિટલથી તાલુકા સેવા સદન સુધી રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રાંત અધિકારી આવેદનપત્ર સ્વીકારવા નીચે ન આવતા અનંત પટેલ અને જિગ્નેશ મેવાણી ધરણા પર બેઠા હતા. આ દરમિયાન મહિલાઓ ઉશ્કેરાઈને પ્રાંત કચેરી ખાતે ધસી ગઈ હતી અને પ્રાંત અધિકારી સમક્ષ રોષ ઠાલવ્યો હતો. ગ્રામજનો અને ધારાસભ્યોએ વહેલી તકે આ ક્વોરી બંધ કરાવવાની માંગ કરી છે.
અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ પટેલના નેતૃત્વમાં ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામના લોકો સતત મહિનાઓથી રજૂઆત કરી રહ્યા છે કે અહીં એક બંસીધર ક્વોરી ગેરકાયદેસર રીતે ચાલે છે, એના કારણે પ્રદૂષણ તો ફેલાઈ રહ્યું છે, જમીનનું નુકસાન થઈ રહ્યું છે, પણ બહુ વ્યાપક સ્તરે બાળકોનું ભવિષ્ય પણ રોડાઈ રહ્યું છે. તમામ ગ્રામજનો એક સુરે મહિનાઓથી કહેતા હોય કે આ ક્વોરી બંધ થવી જોઈએ, તો મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ભૂસ્તર વિભાગ, પોલીસ પ્રશાસન કેમ ચૂપ છે? હપ્તા ખાઈ રહ્યું છે, સેટિંગ છે, તોડબાજી કરો છો, તમારો હપ્તો બાંધેલો છે. જો આવું ના હોય તો અમારી માગણી છે કે ચોવીસ કલાકમાં પરમેનન્ટલી કાયમ માટે ક્વોરી બંધ કરો. બાકી તમામ ગેરકાયદેસર ક્વોરી પર અનંતભાઈ પટેલ અને નવસારી જિલ્લા કોંગ્રેસના નેતૃત્વમાં ગ્રામજનોએ રેડ પાડવાની ફરજ પડશે.
બંસીધર કોરીના વિરોધમાં, એટલે ચીખલી તાલુકામાં આવેલી બંસીધર કોરીના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની પરવાનગી ન હોવા છતાં પણ અને ગ્રામ પંચાયત ત્રણ ત્રણ વાર નોટિસ આપવા છતાં પણ બંસીધર કોરી કેમ બંધ થતી નથી? અહીંના અધિકારીને આજે અમે એટલા માટે ચેતવણી સાથે આવેદનપત્ર આપીએ છીએ કે આવનારા સમયમાં જો કોરી બંધ ન થાય તો અમે કોરીની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરીને કોરી બંધ કરાવી દઈશું.